નમસ્કાર, Gujarat MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. એસીબીની સફળ ટ્રેપ, ફરિયાદી એક જાગૃત નાગરિક દ્વારા આરોપી નંબર એકમાં અમૃતભાઈ મગનભાઈ વસાવા, હોદ્દો પોલીસ સબ ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણ, નોકરી જીઆઈડીસી પોલીસ ચોકી, નવસારી રૂરલ પોલીસ સ્ટેશન. આરોપી નંબર બે ચિરાગ કુમાર સુરેશભાઈ રાઠોડ, હોદ્દો પોલીસ કોન્સ્ટેબલ વર્ગ ત્રણ, નોકરી નવસારી રૂરલ પોલીસ સ્ટેશન. લાંચની માંગણીની રકમ ચાલીસ હજાર, લાંચ સ્વીકારી ચાલીસ હજાર, લાંચની રિકવર કરેલ રકમ ચાલીસ હજાર. ગુનાનું સ્થળ નવસારી રૂરલ પોલીસ સ્ટેશન, પહેલો માળ, કોમ્પ્યુટર રૂમમાં, નવસારી. આ કામના ફરિયાદીનું નામ પ્રોહિબિશનના ગુનામાં આરોપી તરીકે હોય, જે કામે ફરિયાદીએ નામદાર કોર્ટમાંથી આગોતરા જામીન મેળવ્યા હતા, જે હુકમ મુજબ અટકાયત કરી જામીન મુક્ત કરવાની કાર્યવાહી કરવાના અવેજ પેટે આરોપી નાઓએ રૂપિયા ચાલીસ હજારની માંગણી કરી હતી, જે લાંચની રકમ આરોપીને ન આપી દેવા જણાવેલ, જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતો ન હોય એસીબીનો સંપર્ક કરી પોતાની ફરિયાદ આપેલ, જે આધારે આજરોજ લાંચના છટકાનું લાંચના છટકા.